આમોદ પોલીસે ગણતરીના કલાકોમાં જ આતંક મચાવનાર અસામાજિક તત્વોને ઝડપી પાડ્યા છે. ગઈકાલે આમોદ નેશનલ હાઈવે નંબર 64 પેટ્રોલ પંપની સામે અને પોલીસ સ્ટેશનની નજીકમાં 15થી 20 લોકોના ટોળાએ છૂટા હાથની મારામારી કરી હતી, જેનો વિડીયો વાયરલ થયો હતો. જેઓને આમોદ પોલીસે ગણતરીના કલાકોમાં ઝડપી પાડ્યા છે. છૂટા હાથની મારામારીના આરોપને લઈને આમોદ પોલીસે ઝડપી પાડ્યા છે. આમોદ પેટ્રોલ પંપ સામે આમોદ પોલીસ સ્ટેશનની બિલકુલ નજીકમાં જે છૂટા હાથની મારામારીના જે વિડીયો વાયરલ થયો હતો, જેમાં આજુબાજુના ગામના અને વાગરાના કેટલાક લોકો આમોદમાં આવી આતંક મચાવ્યું હતું. તેમને આમોદ પોલીસે 24 કલાકની અંદર જ ઝડપી પાડ્યા છે. આમોદ પોલીસે ગુનો નોંધી ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા હતા અને બીજા આરોપીઓને પકડવા માટે આમોદ પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. જાવેદ મલિકનો રિપોર્ટ, NEWS TODAY, Amod.